ભાવનગર જિલ્લામાં પહેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોનો પાકને વ્યાપક અસર જોવા મળી હતી. ત્યારબાદ હવે ફરી એકવાર ભાવનગર જિલ્લામાં ડુંગળીના પાકમાં પણ હવે બાફિયા રોગના કહેરના કારણે ફરી એકવાર ખેડૂતોને પડિયા પર પાટું જોવા મળી રહ્યું છે. ખેડૂતોના ખેતરમાં રહેલા ડુંગળીના પાક બાફિયા રોગથી બરબાદ થઈ રહ્યો છે. ભાવનગર જિલ્લો એ મુખ્યત્વે ડુંગળી પકવતો જિલ્લો છે અને ડુંગળીના પાકમાં પણ કમોસમી વરસાદનું પાણી લાગવાના પગલે બાફિયો રોગ લાગુ પડતા ખેડૂતોના ડુંગળીના પાકને વ્યાપક અસર પડી જોવા મળી રહી છે.
ઘનશ્યામભાઈ મોરી, કિસાન ક્રાંતિ ટ્રસ્ટ.
ઘનશ્યામભાઈ, શું તકલીફ છે ખેડૂતોને? શું વાવેતર કર્યું હતું?
હાલના સમયની અંદર ખેડૂત નિરાધાર થયો છે. આજે કુદરતી ક્રોપ થયો છે અને જ્યારે કમોસમી વરસાદથી ખેડૂતો પાયમાલ થયા છે. જે કપાસ, મગફળી એમાં તો વિનાશ નુકસાન હતું જ તે બહુ મોટું નુકસાન. ત્યાર પછી ખેડૂતોને આશા હતી કે ડુંગળી આપણે વાવીને એની માંથી કંઈક ભરપાઈ થાય, પણ એની અંદર ખેડૂતોએ વ્યાજવા લઈ, ઉછીના લઈ અને કળી અથવા તો રોપ લાવી અને જે ડુંગળીનું વાવેતર સોપાણ કરેલું એની અંદર અતિ વરસાદ પડવાથી, પાણી ભરાઈ રહેવાથી બાફ્યો રોગ આવી અને સર્વ ડુંગળી હાવ વિનાશ થઈ ગયો છે. એટલે ખેડૂતોની આગળ બહુ કપરી પરિસ્થિતિ ઊભી થઈ છે અને જે સરકારે પેકેજ જાહેર કર્યું છે તે ખરેખર દુર્ભાગ્ય કહેવાય ખેડૂતોના, કે જે ખેડૂતને વીઘે નુકસાની વીસ પચીસ હજારની છે એની જગ્યાએ પાંત્રીસો રૂપિયાનું વળતર આપે છે. આ ખેડૂતની મજાક છે. ખેડૂતે ગંભીરતા લેવી જોઈએ, પરિસ્થિતિ સમજવી પડે. સરકારની પાસે મારા ખ્યાલ મુજબ આ ખેતી ખેતીનું જ્ઞાન નહીં હોય કે ખેતીની અંદર કેવી રીતે મહેનત થાય, કેટલો ખર્ચો થાય ને કેટલું નુકસાન થાય છે. એટલે આ સ્વાર્થી મતલબી રાજકારણના કારણે ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. ખેડૂતોનું કોઈ સાંભળતું નથી, ખેડૂતોનું કોઈ છે નહીં. એટલે સરકારને બે હાથ જોડીને વિનંતી કરવા માંગુ છું કે ખરેખર ગામડામાં આવી સ્થિતિ સંભાળો અને જુઓ અને ખેડૂતોને પગભર રહે એવી સ્થિતિનું નિર્માણ કરો.
તમારું નામ?
મારું નામ ચૌહાણ મનુભાઈ ગેમાભાઈ, ગામ સર, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર.
જમાભાઈ, શું વાવેતર કર્યું હતું?
મેં પહેલાં ચોમાસાની સિઝનમાં મગફળી કરી હતી. મગફળી કાઢી ત્રીસ ટકા રહી હાંસલમાં, એ કાઢીને એવું નક્કી કર્યું કે આપણે કસ્તુરી કહેતા ડુંગળી કરવી છે. પછી આઠ વીઘાની ડુંગળી કરી. પછી પાંચ તોરો વરસાદ કમોસમીના ક્યારા ભરાઈ ગયા ભરસક, આઠ દી એક ધારું વરસાદનું જોર થયું. ડુંગળીમાં બાફિયા નામનો રોગ આવ્યો એટલે મારે આઠે વીઘાની ડુંગળી નાબૂદ થઈ ગઈ છે. મારી નહીં પણ આજુબાજુ શહેર તાલુકાના આજુબાજુ કોઈ પણ ગામડાના ખેડૂત ડુંગળી પકવતા બધાને મોટા પાયે નુકસાન થયું છે એમ.
કેટલો ખર્ચ હોય છે?
તો એક વીઘે કમસે કમ અઠ્યાવીસથી ત્રીસ હજારનો ખર્ચ થાય છે.
મહેનત કેવી હોય છે?
મહેનત તો પૂરેપૂરી ખેડૂતના દીકરાને રાત દી દી કેમ ઉગે રાત કેમ આથમે એ વેદના ખેડૂતના દીકરાને ખબર હોય.
સરકાર સમક્ષ શું માંગ કરો?
હવે સરકાર આ ખેડૂત ધરતીપુત્રની સામે જોવે તો ખેડૂત એક ધરતીપુત્ર ભગવાન કહો કે જે કાંઈ કહો, એક ધરતીપુત્ર તાજ છે એમ. બીજું સરકાર આમાં આપણે બીજું શું અપીલ કરવી એમ? તો શિહોર તાલુકા નહીં પણ ભાવનગર જિલ્લો સહિત ડુંગળી પકવતા ખેડૂતોને મોટા મોટું નુકસાન થયું છે. તો ખેડૂત બીજે તો શું આશા, ઈશ્વરનો એક આ કમોસમી ઈશ્વરે દંડ દીધો, પણ હવે તો સરકાર થોડુંક ખેડૂત સામે જોવે તો એવી અમારી માંગ છે.
તમારું નામ?
મારું નામ ચૌહાણ ઘનશ્યામ છે.
ઘનશ્યામભાઈ, શું વાવેતર કર્યું હતું ખેતરમાં, હાલ શું તકલીફ?
અત્યારે ડુંગળીનું વાવેતર કર્યું હતું, પણ ડુંગળી આ વરસાદના લીધે બધું પાક નિષ્ફળ થઈ ગયો છે અને બાફિયા નામનો રોગ આવ્યો એટલે બધું નાશ થઈ ગયો છે.
અ, કઈ રીતના આ ખેતરમાં અ, તમે આમાં વીઘે કેટલો ખર્ચ થાય છે અને કઈ પ્રકારે હોય છે?
કળી આપણે ચારસોથી પાંચસો રૂપિયાનો ભાવ હતો, એ ભાવની કળી અમે લાવ્યા અને વીઘે લગભગ ત્રીસ હજારનો ખર્ચો કર્યો છે મેં.
પણ હવે કઈ
એમાં કાંઈ હવે નીકળે એવું છે નહીં, એમાંથી ખામી ડુંગળી નાશ જ થઈ ગઈ છે.
આ બાફિયા નામનો રોગ આવવાનું કારણ શું?
એ અતિ વરસાદ આવ્યો કે નહીં, કમોસમી વરસાદ આવ્યો છેલ્લે, એના લીધે પાક બધો નિષ્ફળ થઈ ગયો.
ચોમાસું.